બા પ્રેરણા ગ્રુપ અને સામાજિક વનીકરણ વિભાગ નવસારી દ્વારા શીમળ ગામમાં સિંદૂર વનનું વાવેતર કરવામાં આવે છે જેમાં એકસો એક સિંદૂરના વૃક્ષો સહિત દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બા પ્રેરણા ગ્રુપ અને સામાજિક વનીકરણ વિભાગ નવસારી દ્વારા શિમળ ગામ નવસારી ખાતે વન કવચમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા સિંદૂર વનનું વાવેતર કરવામાં આવ્યું

સુપા સામાજિક વનીકરણ વિભાગ નવસારી વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા વન કવચ નામનું મોડલ પ્રસ્થાપિત કરવામાં આવ્યું અને એ મોડલ અંતર્ગત શિમળ ગામ ખાતે ચાર હેક્ટરમાં ચાલીસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે જેમાં કુલ એકસો ને સાત પ્રકારના વૃક્ષો વાવવામાં આવ્યા છે જે ભારતીય મૂળના વૃક્ષો છે અહીંયા વૃક્ષો વાવ્યા પછી અહીંયા અંદાજે અત્યારે ત્રેવીસ પ્રકારના પતંગિયાઓ અને છત્રીસ પ્રકારના બટરફ્લાય જોવા મળે છે આજે આ વન કવચને એક વર્ષ જેવું થવા આવ્યું અને પાંચમી જૂનનો પ્રોગ્રામ હતો જે અંતર્ગત આપણે સિંદુર વનનું અહીંયા એક વાવેતર કર્યું જેમાં આપણે કુલ એકસો ને એક રોપા સિંદૂરના વાવેતર કરવામાં આવ્યા અને એક લોક એક પબ્લિક માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને અવેરનેસનો કાર્યક્રમ યોજવાનો આવ યોજવામાં આવ્યો એક વર્ષ પહેલાં જે બંજર જમીન હતી એ આજે નવસાધ્ય થઈને વનીકરણ વિભાગના ઉપલક્ષે દસ હજારથી વધુ વૃક્ષો વાવવાના આ ઉપલક્ષમાં આજે આપ સૌનું સ્વાગત છે અને આ સીમરગામ નવસારી નિમિત્તે આ જે ચાલીસ હજાર વૃક્ષો આસપાસમાં આપણે જે જોઈ રહ્યા છે છેલ્લા એક વર્ષમાં ઉછેરવામાં આવ્યા છે અને વધુ દસ હજાર વૃક્ષો પણ અહીંયા વાવી રહ્યા છીએ અને એ ફોરેસ્ટ ફોરેસ્ટેશન અને બાયોડાયવર્સિટી પાર્ક અહીંયા બની રહ્યો છે એના માટે ખૂબ ખૂબ અભિનંદનને સૌ પાત્ર છે સામાજિક વનીકરણ વિભાગ પણ અને આ સીમલ ગામના નાગરિકો પણ સૌનો ખૂબ ખૂબ આભાર અને વન પર્યાવરણ દિવસ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા